અને હવે વાત વરસાદની કરીએ તો ભાવનગરના તળાજામાં વરસાદ ખેંચાતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી છે. અનરાધારની જરૂરિયાત વચ્ચે ઝાપટા પડતા પણ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. મગફળીનું વાવેતર કરનાર ખેડૂતોનું બિયારણ ફેલ થઈ ગયું છે. વરસાદ ખેંચાતા ખેડૂતોને ચોમાસાના પ્રારંભે જ નુકસાન થવાની શરૂઆત થઈ ગઈ છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા આનંદ રાજદેવ અમારી સાથે જોડાયા છે. આનંદ, રાજ્યમાં વરસાદની શરૂઆત થઈ છે, પરંતુ હજુય કેટલા વિસ્તાર એવા છે જ્યાં વરસાદ ન વરસતા ખેડૂતો ચિંતામાં છે?
જી, આપને જણાવી દઉં કે સરકારી ચોપડે સત્તાવાર 15 જૂનથી ચોમાસું શરૂ થતું હોય છે અને ભીમ અગિયારસના વાવણા શુકનવંતા કહેવાતા હોય છે. પરંતુ તળાજા પંથકમાં શેત્રુંજી સિંચાઈ કેનાલ અને જેના કુવા અને બોર સાજા હોય તેવા કેટલા ઘણા બધા ખેડૂતોએ પોતાને ત્યાં મગફળીનું વાવેતર કરી નાખ્યું હતું કે વરસાદ આવશે અને અમારો જે મગફળી વાવી છે તેમને એમનું જીવતદાન મળી જશે, આટલા માટે થઈને મગફળી આગોતરી વાવી દીધી હતી. પરંતુ વરસાદ ખેંચાતા ઘણા બધા ખેડૂતો છે કે જેમની મગફળી ફેલ ગઈ છે અને તેમનું બિયારણ ફેલ ગયું છે. બિયારણ ફેલ જવાને કારણે બિયારણ અને મજૂરી ખર્ચ મળી અને હજારો રૂપિયાનો ખર્ચ ચોમાસું હજી પ્રારંભથી ત્યાં જ ખેડૂતોને વેંઢવાનો વારો આવ્યો છે અને જેના કારણે ખેડૂતોને હવે નવું બિયારણ ખરીદવું પડે અને તેની માટે તળાજાની બજારમાં ઉછીના પૈસા પણ ખેડૂતો ગોતતા જોવા મળી રહ્યા છે.
જી, આભાર માહિતી માટે.